ગયા વર્ષે પણ આ રેસીપી તમારા લોકો સાથે શેર કરી હતી અને તમને લોકોને ખૂબ જ પસંદ આવી હતી. તો આ વખતે પણ ફરી જે નવા લોકો મારી સાથે જોઈન થયા છે, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, એ લોકો માટે આ વેફરની રેસીપી જેમણે નથી જોઈ. તો અત્યારે મેં પાંચ કિલો જેટલા વેફરના મોટી સાઇઝના બટેટા લઈ લીધા છે. તો અહીં બટેટા કડક હોય ને એવા બટેટાની પસંદગી કરવાની, કારણ કે અત્યારે હવે ગરમી બહુ પડી રહી છે તો તમને ઢીલા બટેટા પણ મળી રહ્યા છે. તો એવા બટેટાને આપણે પસંદગી નથી કરવાની અને લીલા અને બગડેલા બટેટા હોય એની પણ પસંદગી નથી કરવાની. હવે બટેટાને પીલ ઓફ કરીને આપણે બાજુમાં પાણી ભરેલું વાસણ લીધું છે. તો જેમ જેમ બટેટાની છાલ ઉતરતી જશે તેમ તેમ આપણે એને પાણીમાં નાખતા જવાનું છે, જેથી એ કાળા ન પડે. હવે અહીં બધા બટેટાને આપણે છાલ ઉતારી લીધી છે. વજનમાં આ પાંચ કિલો જેટલા બટેટા છે, તો અમે પાંચ પાંચ કિલોના બેચમાં એવી રીતે અમે wafer બનાવતા હોઈએ છીએ. વર્ષ દરમિયાન ઘણા બધા વ્રતો આવતા હોય છે, તો સાચું કહું ને તો મને આ wafer સિવાય બીજી પડીકાની wafer બિલકુલ પણ ભાવતી નથી. આનાથી જ સંતોષ વળે છે, કારણ કે સવારે મોર્નિંગમાં બોડીને કંઈક આપવું પણ જરૂરી હોય છે, એના વગર મારાથી આગળ કામ નથી થતું. તો અમે આ અચૂકથી બનાવીએ છીએ. હવે એક બીજા વાસણમાં પાણી લઈ લીધું છે ચોખ્ખું, અને આવી રીતે ખમણીની મદદથી આપણે wafer પાડતા જઈશું. તો અહીં wafer કેવી પાડવાની છે? તો wafer છે ને જે પાતળી પાડશો તો એનાથી જે બટેટાની wafer છે એ લાંબા સમય સુધી, એટલે કે આખું વરસ, ઇવન બેથી ત્રણ વર્ષ સુધી પણ એ કાળી નહીં પડે. આગળ તમે વિડીયોમાં જોશો કે એકદમ દૂધ જેવી ધોળી તમારી તૈયાર થાય છે wafer. તો આવી રીતે આપણે બધી બટેટાની wafer પહેલાં પાડી લેવાની છે. wafer જેમ જેમ પાડતા જશો ને એમ એમ બટેટામાંથી સ્ટાર્ચનું પ્રમાણ દૂર થતું જશે. તો આવી રીતે અહીં તમે જોઈ શકો છો કે મેં wafer પાડી લીધી છે. હવે આ કેટલી પાતળી છે, તો આવી રીતે હાથથી લેતા પાછળ આંગળીઓ આપણી દેખાય એ રીતની પાતળી પાડવાની છે. તો માર્કેટમાં તમારે એડજસ્ટેબલ આવી રીતે ગ્રેટર પણ મળે છે, જેનામાં તમે એડજસ્ટ કરીને પતરીની સાઇઝ તમે નાની મોટી કરી શકો છો. તો અહીં આપણે આવી રીતે આ પાંચે પાંચ કિલો બટેટાની wafer પાડી લીધી છે. તો મને પહેલેથી ફાવટ છે એટલે હું સ્પીડમાં કરી રહી છું, પણ જો તમે બિગિનર્સ હો તો ધીમે ધીમે સાચવીને કરવાનું, જેથી હાથમાં વાગી ન જાય, કારણ કે આ બ્લેડ છે બહુ ધારદાર હોય છે. તો અમે ઘણા સમયથી કરતા આવ્યા છીએ એટલે અમને હાથ ફાવટ આવી ગઈ છે, અમારો હાથ ટેવાઈ ગયો છે, એટલે હું ફટાફટ કરી રહી છું. અહીં પાંચે પાંચ કિલોની મેં પતરી પાડી લીધી છે. પાંચ કિલો બટેટાની કાતરી થઈ ગયા બાદ તમે અહીં જોઈ શકો છો પાણી કેટલું ડોળું થઈ ગયું છે. તો અત્યારે આપણે આખી રાત માટે પાણીમાં બટેટાની આ કાતરીને પલાળવાનું નથી. પાણીમાં પલાળવાનું મેઇન કારણ શું છે કે એનામાંનું સ્ટાર્ચ દૂર થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો કે એક જ પાણી છે, અત્યારે આ કાતરી છે ધીમે ધીમે કડક થવા લાગી છે, કારણ કે એમાંનું સ્ટાર્ચ દૂર થવા લાગ્યું છે. તો આને આપણે ત્રણથી ચાર પાણીથી ધોઈ લેવાની છે. એ પાણીને તમારા ઘરમાં જો કુંડા હોય તો એનામાં પાણી નાખી દેજો, વેસ્ટ ના કરશો. તો અહીં તમે જોઈ શકો છો ચાર પાણીથી ધોયા બાદ અત્યારે પાણી કેટલું આપણે ચોખ્ખું મળી રહ્યું છે. અને આખી રાત બટેટાને પાણીમાં પલાળવાનું કારણ એ જ હોય છે કે થોડા કડક થઈ જાય અને એનામાંથી સ્ટાર્ચનું પ્રમાણ દૂર થઈ જાય. હવે અહીં ચાર વાર તમે ધોઈ લેશો ને તો એ તમને રિઝલ્ટ એવું જ મળશે. હવે મેં એક નાનકડો ફટકડીનો ટુકડો લીધો છે, એને આપણે ડૂબોડવાનો નથી, ફક્ત આવી રીતે આપણે એને હાથ ફેરો કરીશું. તો આઠથી દસ વાર હાથ ફેરો કરવાનો છે, ભૂક્કો નથી કરવાનો, નથી એ ટુકડાને પાણીમાં નાખી દેવાનો, ખાલી આવી રીતે હાથ ફેરો કરીને આપણે એને કાઢી લેશું. અને હવે આને આપણે એમને પાંચ મિનિટ સુધી મૂકી દઈશું, સેજ ઉપર નીચે કરી દઈશું. આમ ફટકડી નાખવાથી વેફર છે એ આખા વર્ષ બેથી ત્રણ વર્ષ સુધી પણ તમારી વેફર કાળી નથી પડતી. હવે જ્યાં સુધી બટેટાની કાતરી રેસ્ટ લે છે ત્યાં સુધી એક મોટા વાસણમાં મેં પાણી ગરમ કરી લીધું છે. તો પાંચ કિલોની આ કાતરી આમાં પડી જાય એટલું આ મોટું વાસણ છે. જો તમારા ઘરમાં ન હોય તો તમારે આને બે બેચમાં રિપીટ કરવાનું, બે કે ત્રણ બેચમાં, જેટલું તમારું વાસણ હોય એટલું. હવે આના અંદર તમે જોઈ શકો છો પાણીમાં બબલ્સ આવવા લાગે છે, એટલું પાણી આપણે ગરમ કરી લેવાનું છે અને પછી આની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો મેં લગભગ સાડા ત્રણ સાડા ત્રણ ટેબલ સ્પૂન જેટલું અત્યારે મીઠું નાખ્યું છે. હવે આની અંદર ફરી પાછો આપણે એ જ ફટકડીનો ટુકડાને આવી રીતે ગોળ ગોળ ફેરવી લઈશું. તો ચારથી પાંચ વાર મેં ફેરવી લીધો છે ને પછી ટુકડાને મેં બહાર કાઢી લીધું છે. આ સાચવીને કરું જેથી હાથ દાઝી ન જાય. હવે પાણી આપણું ગરમ છે. બીજી બાજુ જે આ કાતરી આપણે પાણીમાં ડૂબોડીને રાખી હતી એ જ્યારે તમે પાણીની અંદર નાખો છો ત્યારે પાણીનું તાપમાન છે એ ડાઉન થઈ જાય છે, કારણ કે ઠંડા પાણીમાં ડૂબોડેલી હતી. તો આપણે આવી રીતે પહેલાં બધી કાતરીઓ નાખી દેવાની છે. તમારા વાસણમાં જેટલી સમાય એટલી તમારે નાખવાની છે. મારા વાસણમાં પૂરેપૂરી સમાઈ જાય છે એટલે મેં બધી નાખી દીધી છે અને પાણી બટેટાની કાતરી ડૂબે એટલું પાણી આપણે રાખવાનું છે. હવે ચારથી પાંચ મિનિટ સુધી આ પાણીની અંદર આપણે રાખીશું. અત્યારે પાણીનું તાપમાન ઘટી ગયું છે એટલે એમ પણ નહીં કહી શકાય કે આપણે પાણીમાં એને ઉકાળી છે. અત્યારે ફક્ત આપણે આ કાતરીને આપણે ગરમ કરીએ છીએ. તો પાંચ મિનિટ પછી આવી રીતે કાતરીને ચેક કરશો તો સાઈડમાંથી તમે જોશો કે સ્ટાર્ચનું પ્રમાણ આવી રીતે ફીણ આવશે અને આવી રીતે એક કાતરીને હાથમાં લેતા નખ આરપાર થાય ને એટલું જ આપણે આ પાણીમાં એને રાખી છે. ઓવરકુક નથી કરવાની, ઓવરકુક કરશો તો પણ તમારો આખો વર્ષ સુધી નહીં રહે. અહીંયા કાતરી કાચી પણ ન હોવી જોઈએ ને ઓવરકુક પણ ન હોવી જોઈએ. તો આવી રીતે ખાલી હાથમાં લેતા જો નખ આરપાર જાય અને આવી રીતે એને જ્યારે બેન્ડ કરો ને ત્યારે તૂટવી ન જોઈએ, એટલે કે એનામાં લચક એક બની રહેવી જોઈએ, એટલું જ આપણે આની અંદર પાણીમાં મૂકવાનું છે. તો ઘડિયાળમાં ટાઈમિંગ સેટ કરીને ચારથી પાંચ મિનિટ સુધી જ આપણે રાખવાની છે, વધારે નહીં રાખીએ. હવે મેં એક મોટા ચાયણામાં કાઢી લીધી હતી, જેથી એનું વધારાની જે કુકિંગ પ્રોસેસ છે અટકી જાય અને કાતરી ઠંડી થતી જાય. હવે મેં એને ઘરમાં પંખાની નીચે પ્લાસ્ટિક ઉપર પાથરી દીધી છે. અત્યારે આ કાતરી છે ઠંડી પડી ગઈ હતી પછી જ મેં પાથરી છે, ગરમ ગરમ મેં એને પ્લાસ્ટિક ઉપર નથી પાથરી. અને આવી રીતે જો તમે આવી રીતે જ્યારે કાતરીને વાળો છો તો એ તૂટતી નથી, આવી રીતે નખ ભરાવતા એ અંદર નખ આરપાર જાય છે, પણ આવી રીતે જ્યારે એને બેન્ડ કરીએ છીએ તો એની લચક મેન્ટેન રહે છે, એ બે ટુકડામાં કટ નથી થતી. તો એટલું જ આપણે કૂક કરવાનું છે. તો સવારથી સાંજ સુધી મેં એને પંખા નીચે મૂકી દીધી હતી. તો પંખામાં તમે જોઈ શકો છો દૂધ જેવી સફેદ આપણી આ wafer તૈયાર થઈ છે, એકદમ ધોળી તૈયાર થઈ છે, ક્યાંયથી પણ પીળાશ પડતી નથી તૈયાર થઈ. તો આવી રીતે તમે ઘરમાં જ સૂકવી શકો છો અને બેથી ત્રણ વર્ષ સુધી તમારી આ wafer બગડશે નહીં. એને તમારે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને મૂકવાનું છે. હવે હું અહીં તમને તળીને પણ બતાવીશ. તો તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તેલ ગરમ થઈ ગયું હતું તો આપણે વેફરને આવી રીતે તળી લેશું. તો અહીં તમે જોઈ શકો છો બિલકુલ પણ તળ્યા પછી રાતી નથી થતી. જો તમને એવું લાગે કે તમારી ક્વોન્ટિટી વધારે છે તો એક દિવસ તમે ઘરની અંદર સુકાવ્યા બાદ તમે બીજે દિવસે તડકો આપી શકો છો. નહીં આપો તો પણ ચાલશે, તમારી wafer બિલકુલ પણ નહીં બગડે એ હું ખાતરી સાથે કહું છું. ફક્ત તમારે એને એરટાઇટ કન્ટેનરની અંદર સ્ટોર કરીને રાખવાનું છે. જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે તમને એવું લાગે તો તમારે એને તડકો બતાવી દેવાનો, કારણ કે ભેજવાળા વાતાવરણમાં જ્યારે વરસાદની મોસમ હોય ત્યારે જ વસ્તુ બગડવાના ચાન્સીસ હોય છે. પણ જો થોડીક બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો તમે પણ આ વેફરને બેથી ત્રણ વર્ષ સુધી સાચવી શકો છો, બિલકુલ પણ ખરાબ નહીં થાય. અને મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો કે જ્યારે તમે આવી કંઈ વસ્તુ ઘરે બનાવો છો તો શું તમારી પણ વરસ સુધી wafer બચી જાય છે? I mean કે અમારી તો વરસ થવા આવે ત્યાં સુધી પૂરી પણ થઈ ગઈ હોય છે ઘણીવાર, તો અમને દર વખતે વધારે જ ક્વોન્ટિટીમાં બનાવવું પડે છે. અને મારા વિડીયો તમે કયા શહેર કયા ગામેથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં, જેથી મને પણ ખબર પડે કે મારા વિડીયો કયા ગામ કયા શહેર સુધી પહોંચ્યા છે. હવે વેફરને સર્વ કરતાં પહેલાં, અત્યારે તો આ મીઠાવાળી wafer છે, તો મેં અત્યારે આ એક બાઉલની અંદર થોડુંક હું સંચળ પાવડર પણ લઈશ અને થોડુંક મરચું પણ લઈશ. તમે ઈચ્છો તો અહીં મરી પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો, તો એનો ટેસ્ટ ચટપટો આવે છે. તો આ મસાલો મિક્સ કરીને તમે આવી રીતે જ્યારે wafer ઉપર છાંટો છો તે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. પડીકાની વેફરને ટક્કર મારે એવી આ wafer તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે મેં થોડોક મરી પાવડર પણ નાખ્યો છે. તો આ મસાલાને હવે આપણે આના ઉપર સ્પ્રિંકલ કરી લઈશું અને એને હલકા ટોસ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો કોઈ પણ કારણોસર હેલ્પફુલ રહ્યો તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલું બેલ બટનને દબાવીને ઓલ નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.